હેલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વિસનગર માર્કેટમાંથી માલ લાવ્યો છું, બરાબર? કારણ કે ગામડે જવાનું છે. તો આજે જો આ ડુંગળી તો નથી લાવ્યો, બરાબર? એક જ દિવસ માટે છે. તો બે કટ્ટા બટાકા લાવ્યો. તો જો એક કટ્ટું આ પડ્યું છે હજુ. તો જો એક કટ્ટું અહીંયા ઠલવેલું છે, બરાબર? આ એક કટ્ટું ઝેણ છે અને આ એક કટ્ટું આજે ઠલવ્યું ને એ મોનું છે, બરાબર? તો ટોટલ 2-3 કટ્ટા બટાકાના છે. તો આજે આટલા બટાકા આજનો દિવસ વેચવાના છે, બરાબર? કાલે ગામડે જવાનું છે. તો જોઈ લો, આ બટાકાનો ભાવ છે 8 રૂપિયા, બરાબર? જો 8 રૂપિયામાં કેટલા સરસ બટાકા લાવ્યો, જો છે ને મોટા મોટા બટાકા, જો સરસ બટાકા છે 8 રૂપિયાના ભાવે, બરાબર? તો મિત્રો 8 રૂપિયા લાવીને 15 રૂપિયા આપી દેવાના, બરાબર બટાકા. તો જો આજના વિસનગર માર્કેટમાંથી બટાકા લાવ્યો તો 8 રૂપિયા ભાવના. આ ઝેણ છે, આ ઝેણ 5 રૂપિયાના ભાવે લીધી હતી, બરાબર? 250 રૂપિયાનું કટ્ટું હતું, 5 રૂપિયાના ભાવે લીધી હતી, એટલે 10 રૂપિયા વેચવી પડવાના, બરાબર? તો જો 50ના 5 કિલો અને આ 50ના 3 કિલો, 4 કિલો, 3 કિલો તો ખરા જ, બરાબર? તો આ રીતે આપણે આજનો વેપાર કરવાનો છે. તો જો હજુ બીજું કટ્ટું ઠલાવવાની તૈયારી છે. તો કટ્ટું ખોલીએ પહેલાં, તમને બટાકા બતાવું કે અંદરથી કેવા બટાકા નીકળે છે, સારા છે કે કેવા છે. પેકેજિંગ તો સારું આવે છે આનું, દોરી તો સારી બધેલી હોય છે, બરાબર? ડીસાના બટાકા છે આ, જો છે ને બટાકા તો એક નંબર છે. તો જો મિત્રો, અત્યારે કટ્ટું ઠલવું છું. તો જો આજે એકલા બટાકા લાવ્યો હતો, તે બટાકા અત્યારે લઈ વેચવા જઈએ, બરાબર? બપોરે 12:30 1 વાગ્યો છે. સવાર સવારમાં રિક્ષા લઈને જતો તો રિક્ષામાં મોટો ખર્ચો આવ્યો છે. પિસ્ટન બનાવવાનો છે તો એને 5,500 રૂપિયા ખર્ચો કીધો છે. ઓઇલ બહુ ખાય છે, બરાબર રિક્ષા. તો આજનો નાનકડો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વ્લોગ વિડીયોને જરૂર જોજો મિત્રો. સૌને જય શ્રી કૃષ્ણ.